આપણે One Touch Education 1911 ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, બ્લુ પ્રિન્ટ 2025. નવી બ્લુ પ્રિન્ટ આવી ગઈ છે, તો તેનો વિડીયો બનાવેલો છે. કયા વિભાગમાં કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો આવશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળશે અને કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે તેની પણ સંપૂર્ણ માહિતી છે. તો આ વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવનારા નવા વિડીયો તમને જલ્દીથી મળી રહે. તો હવે વાત કરીએ વિભાગ એની. એક ગુણના 20 એમસીક્યુ. આપેલ ચાર વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એક ગુણના 20 એમસીક્યુ છે, તેથી આપણો વિભાગ એ 20 ગુણનો રહેશે. તમે જોઈ શકો છો કોષ્ટકમાં કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો આવશે. તો વાત કરીએ પ્રકરણ નંબર 1માંથી 2, બીજામાંથી 2, ત્રીજામાંથી 1, ચોથામાંથી 2, પાંચમામાંથી 2, છઠ્ઠામાંથી 2, સાતમામાંથી 2, આઠમામાંથી 1, નવમામાંથી 1, દસમામાંથી 2 અને 11મામાંથી 2. તો દરેક ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાય છે, તો તમારે દરેકે દરેક ચેપ્ટર 1થી 11એ 11 ચેપ્ટરના એમસીક્યુ તૈયાર કરવાના છે. ખાસ કરીને ચોપડીની માં આપેલ સ્વાધ્યાયની પાછળના તમારે વિકલ્પો તૈયાર કરશો તો તમારે વિભાગ એ તમે સારી રીતે લખી શકશો અને 20એ 20 ગુણ તમે મેળવી શકશો. હવે વાત કરીએ વિભાગ બી. પ્રશ્નક્રમ 21થી 30, પ્રશ્નોના ઉત્તર એક વાક્ય, એક બે વાક્યમાં લખો. એક ગુણના 10 પ્રશ્નો છે, તેથી આપણા વિભાગ બી 10 ગુણનો રહેશે. તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે કયા પ્રકરણમાંથી કેટલા પ્રશ્નો આવશે. તો વાત કરીએ પ્રકરણ નંબર 1માંથી 1, બીજામાંથી 1, ત્રીજામાંથી નહીં આવે, ચોથામાંથી 2, પાંચમામાંથી 1, છઠ્ઠામાંથી 1, સાતમામાંથી નહીં આવે, આઠમામાંથી 1, નવમામાંથી 1, દસમામાંથી 1 અને 11મામાંથી 1. તો ચેપ્ટર નંબર 3 અને 7માંથી એકેય પ્રશ્ન આવશે નહીં, બાકીના બીજા બધા જ ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન આવશે. તો તમારે ખાસ કરીને ચોપડીના સ્વાધ્યાયના પ્રશ્નો તૈયાર કરજો, જેથી કરીને તમે વિભાગ બીમાં 10 ગુણ તમે મેળવી શકો. હવે વાત કરીએ વિભાગ સી. નીચે આપેલા પ્રશ્નો ટૂંકમાં ઉત્તર લખો. ટોટલ 16 પ્રશ્નો આપેલા છે, તેમાંથી કોઈ પણ 12 પ્રશ્નો લખવાના રહેશે. દરેક પ્રશ્નના 2 ગુણ છે, એટલે 12 દુ 24. વિભાગ સી આપણો 24 ગુણનો રહેશે. તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે કયા પ્રકરણમાંથી કેટલા પ્રશ્નો આવશે. તો વાત કરીએ પ્રકરણ નંબર 2માંથી 1, બીજામાંથી 2, ત્રીજામાંથી 2, ચોથામાંથી 2, પાંચમામાંથી 1, છઠ્ઠામાંથી 3, ચેપ્ટર 7 8માંથી નહીં આવે, નવમા ચેપ્ટરમાંથી 2, દસમામાંથી 1 અને 11મામાંથી 1. તો તમારે ચેપ્ટર 7 અને 8 વિભાગ સી માટે તૈયાર કરવાનું નથી. અને મોટા પ્રશ્નો જોઈએ તો ખાસ તો તમારે છઠ્ઠું ચેપ્ટર તૈયાર કરવાનું છે, કારણ કે તેમાંથી 3 પ્રશ્નો પૂછાય છે 2 ગુણના, એટલે તમારે છઠ્ઠું ચેપ્ટર છે, બીજું ચેપ્ટર છે, ત્રીજું છે, ચોથું છે, નવમું. આવા ચેપ્ટર તમે તૈયાર કરશો તો તમારે વિભાગ બીમાં, વિભાગ સીમાં કોઈ તકલીફ નહીં પડે અને વિભાગ સી તમે સારી રીતે લખી શકશો. હવે વિભાગ ડીની વાત કરીએ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. ટોટલ 10 પ્રશ્નો આપેલા છે, તેમાંથી 7 પ્રશ્નો લખવાના રહેશે. પ્રત્યેક પ્રશ્નના 3 ગુણ છે, એટલે 7 તરી 21. વિભાગ ડી આપણો 21 ગુણનો રહેશે. તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે કયા પ્રકરણમાંથી કેટલા પ્રશ્નો આવશે. તો વાત કરીએ પ્રકરણ નંબર 1માંથી 1, બીજા ચેપ્ટરમાંથી 2, ત્રણમાંથી, ચોથામાંથી નહીં આવે, પાંચમામાંથી 1, છઠ્ઠામાંથી 1, સાતમામાંથી 1, આઠમામાંથી 1, નવમામાંથી 2, દસમામાંથી 1 અને 11મામાંથી પણ નહીં આવે. તો તમારે ખાસ કરીને તો ચેપ્ટર નંબર 3, 4 અને 11 આ ચેપ્ટર વિભાગ ડી માટે તૈયાર કરવાનું નથી. અને તમારે વિભાગ ડીમાં સારા ગુણ મેળવવા માટે ચેપ્ટર 2, 5, 6, 7, 8, 9 અને આ 10 આવા ચેપ્ટર તમે તૈયાર કરશો તો તમે વિભાગ ડી તમે સારી રીતે લખી શકશો. હવે વાત કરીએ વિભાગ ઈ. નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. કુલ 7 પ્રશ્નો આપેલા છે, તેમાંથી કોઈ પણ 5 પ્રશ્નો લખવાના રહેશે. પ્રત્યેક પ્રશ્નના 5 ગુણ છે, તેથી પયો પયો 25. વિભાગ ઈ આપણો 25 ગુણનો રહેશે. તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે કયા પ્રકરણમાંથી કેટલા પ્રશ્નો આવશે. તો વાત કરીએ પ્રકરણ નંબર 1માંથી નહીં આવે, બીજામાંથી નહીં આવે, ત્રીજામાંથી 1 આવશે, ચોથામાંથી નહીં આવે, પાંચમામાંથી 1 આવશે, છઠ્ઠામાંથી નહીં આવે, સાતમામાંથી 2 આવશે, આઠમામાંથી 1 આવશે, નવમાંથી નહીં આવે, દસમામાંથી નહીં આવે અને 11મામાંથી 2 આવશે. તો તમારે વિભાગ ઈ માટે ખાસ કરીને તો ચેપ્ટર 3, 5, 7 અને 8, 11 આટલા ચેપ્ટર તમે તૈયાર કરશો તો વિભાગ ઈ તમે સારી રીતે લખી શકશો અને 25માંથી 20 ગુણ પણ તમે મેળવી શકશો. તમારી જેવી મહેનત એવા તમે ગુણ મેળવી શકશો. તો હવે જોઈએ ધોરણ 12 અર્થશાસ્ત્ર બોર્ડ એક્ઝામ blueprint 2025. તમે જોઈ શકો છો કે બધા જ વિભાગની બ્લુપ્રિન્ટ છે અને કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાય છે અને કેટલા ગુણનું વિકલ્પ સાથે પૂછાય છે. તો વાત કરીએ પહેલા ચેપ્ટરની, તો વિકલ્પ વગર 5 ગુણનું અને વિકલ્પ સાથે 10 ગુણનું. બીજા ચેપ્ટરમાં વિકલ્પ વગર 10 ગુણનું અને વિકલ્પ સાથે 13 ગુણનું. ત્રીજા ચેપ્ટરની વાત કરીએ, વિકલ્પ વગર 8 ગુણનું, વિકલ્પ સાથે 10 ગુણનું. ચોથા ચેપ્ટરની વાત કરીએ તો વિકલ્પ વગર 8 ગુણનું અને વિકલ્પ સાથે પણ 8 ગુણનું. પાંચમા ચેપ્ટરની વાત કરીએ તો વિકલ્પ વગર 10 ગુણનું અને વિકલ્પ સાથે 13 ગુણનું. છઠ્ઠા ચેપ્ટરની વાત કરીએ તો વિકલ્પ વગર 10 ગુણ અને વિકલ્પ સાથે 12 ગુણ. સાતમા ચેપ્ટરની વાત કરીએ તો વિકલ્પ વગર 10 ગુણનું અને વિકલ્પ સાથે 15 ગુણનું. આઠમા ચેપ્ટરની વાત કરીએ તો વિકલ્પ વગર 10 ગુણનું અને વિકલ્પ સાથે 10 ગુણનું.
નવમા ચેપ્ટરની વાત કરીએ તો વિકલ્પ વગર 8 ગુણનું અને વિકલ્પ સાથે 13 ગુણનું. દસમા ચેપ્ટરની વાત કરીએ તો વિકલ્પ વગર 8 ગુણ અને વિકલ્પ સાથે 8 ગુણ. 11મા ચેપ્ટરની વાત કરીએ તો વિકલ્પ વગર 10 ગુણ અને વિકલ્પ સાથે પણ 15 ગુણનું પૂછાય છે. આવા વિડીયો જોવા માટે અમારી One Touch Education 1911 ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. One Touch Education 1911 ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.